તો પારસભાઈ, આપણે જે પાર્શ્વ રેસિડેન્સી છે તમારું અને પાર્શ્વ વિલા છે, એના વિશે પહેલાં થોડી માહિતી આપશો?
પાર્શ્વ વિલા અમે પાછળ પ્લોટિંગની સ્કીમ કરી છે.
અચ્છા.
એમાં નાના અને મધ્યમ વર્ગ લોકો માટે સસ્તું રાખેલું છે. એ સાડા આઠ લાખ રૂપિયાની કિંમત રાખી છે એક પ્લોટની. એની સાઇઝ છે સાડા તેર ફૂટ બાય ચાલીસ ફૂટ. એમાં એક ઘર આરામથી ડુપ્લેક્સ બનાવવું હોય કે બે રૂમ રસોડું બનાવવું હોય તો એમાં બની શકે.
દરેક મધ્યમ વર્ગને પોસાય એવા.
દરેક મધ્યમ વર્ગને પોસાય એવી સ્કીમ છે.
અચ્છા, આપણે જે પાર્શ્વ રેસિડેન્સી છે એના વિશે?
પાર્શ્વ રેસિડેન્સીમાં અહીંયા અમે લોકો પ્લોટ રાખ્યો છે આઠસો ફૂટનો. આઠસો ફૂટનો પ્લોટ છે. એની ઉપર બાંધકામ છે પંદરસો ફૂટનું.
અચ્છા.
એ પંદરસો ફૂટમાં ફોર બીએચકે આવે છે અને બીજો છે ત્રેવીસો ફૂટનું બાંધકામ છે, એમાં સિક્સ બીએચકે ટ્રિપ્લેક્સ આવે છે. ફોર બીએચકેની કિંમત ચાલીસ લાખ રૂપિયા છે અને સિક્સ બીએચકેના કિંમત પચાસ લાખ રૂપિયા છે.
ઓકે.
અને આગળ દુકાનો આવેલી છે થોડી, એ દુકાનોનો ભાવ પચીસ લાખથી ચાલુ થાય છે.
મિત્રો, બરોડાથી માત્ર દસ મિનિટના અંતરે જરોદ સમલાયા રોડ પર જોરદાર પ્લોટિંગની સ્કીમ લઈને આવ્યો છું તમારા માટે. હવે જો પ્લોટિંગ એરિયાની વાત કરીએ તો એ સાડી પાંચસો સ્ક્વેર ફૂટના રહેવાના છે અને પ્લોટની કિંમતની જો વાત કરીએ ને તો માત્ર સાત આઠ લાખ રૂપિયાથી સ્ટાર્ટિંગ રેન્જમાં તમને અહીંયા મળી રહેવાના છે. મિત્રો, આ સ્કીમ ફક્ત ચોર્યાસી પ્લોટની જ છે, તો વહેલા તે પહેલાંના ધોરણે તમે ફોન પર અથવા રૂબરૂ આવીને બુક કરાવી શકો છો. વધુ માહિતી માટે એડ્રેસ અને મોબાઈલ નંબર સ્ક્રીન પર આપેલા છે. અને સાથે જ પારસભાઈ લાયા છે તમારા માટે પાર્શ્વ રેસિડેન્સી, જે દરેક મધ્યમ વર્ગને પોસાય એવા રેટમાં ફોર બીએચકે અને સિક્સ બીએચકેના મકાનો મળી રહેવાના છે. અને વધુ માહિતી અને વિગતો માટે એડ્રેસ અને મોબાઈલ નંબર તો સ્ક્રીન પર આપેલા જ છે.